સુરતમાં બે કોન્સ્ટેબલોએ નોકરીમાંથી રાજીનામું આપી શરૂ કરેલી પોન્ઝી સ્કીમ આસ્થામાં સો કરોડથી વધુની અધધધ પૈસાકાયદે ઠગાઈ આચરનાર ટોળકીના ભાગતા ફરતા મેનેજરને ક્રાઇમ બ્રાન્ચે વર્ષો બાદ ઝડપી પાડ્યા છે. સુરતના બે કોન્સ્ટેબલોએ નોકરીમાંથી રાજીનામું આપી આસ્થાના નામે ગુજરાત, ઓરિસ્સા અને પશ્ચિમ બંગાળમાં પેઢી ઊભી કરી સો કરોડ કરતાં પણ વધુની છેતરપિંડી કરવાની ચકચારી પ્રકરણમાં છેલ્લા નવ વર્ષથી નાસતા ફરતા મેનેજર સુનિલ જોશીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. સુરતમાં કંપનીએ અનેકને રડાવ્યા હતા. સુરત પોલીસ દળમાં ફરજ બજાવતા યુવરાજ સપકાળે અને તેના એસઆરપી કોન્સ્ટેબલ ભાઈ સંતોષ સપકાળે ભેગા મળી કંપની ચાલુ કરી હતી. આસ્થા પશુપાલન કેન્દ્રના નામે કંપની શરૂ કર્યા બાદ આસ્થાના નામે જ અલગ અલગ કંપનીઓ શરૂ કરી આચરેલું કૌભાંડનો ભાંડો બે હજાર તેરમાં ફૂટતા ભારે ચર્ચાસ્પદ બનવા પામ્યું હતું. જે તે સમયે કંપનીમાં મેનેજર તરીકે રહેલ સુનિલ જોશી હાલ બેંગ્લોરમાં રહેતો હોવાનું અને યુટ્યુબ પર કંપનીઓમાં પ્રમોટર તરીકે કામ કરતો હતો. પોલીસથી બચવા ફ્લાઇટમાં આવજા કરતો સુનિલ બેંગ્લોરથી ફ્લાઇટમાં વડોદરા ઉતરીને મધ્યપ્રદેશના ઇન્દોરમાં રહેતા સાળન ત્યાં બાય રોડ ખાનગી વાહનમાં જતો હોવાની બાતમી મળતા જ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે દાહોદથી તેને દબોચી લીધો હતો. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે તેની વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.